ભારતીય નૌકાદળનું આધુનિક યુદ્ધ જહાજ INS Surat હજીરાના દરિયાકાંઠે આવી પહોંચ્યું. ભારતીય નૌકાદળનું આધુનિક યુદ્ધ જહાજ INS Surat 84 તાલુકાના હજીરાના દરિયાકાંઠે અદાણી પોર્ટ પર આવી પહોંચ્યું છે. આધુનિક યુદ્ધ જહાજ તકનીકી રીતે સજ્જ આ લડાયક જહાજને સાંસદ મુકેશભાઈ દલાલ, રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મુકેશભાઈ દલાલે જણાવ્યું હતું કે સુરત યુદ્ધ જહાજનું નામ Gujarat ની આર્થિક રાજધાની એવા વાઇબ્રન્ટ સુરત શહેર પરથી જ આપવામાં આવ્યું છે, કારણ કે સુરત તેના પ્રાચીન સમૃદ્ધ દરિયાઈ ઇતિહાસ અને શિપ બિલ્ડિંગના વારસા માટે પ્રખ્યાત છે. ત્યારે નૌસેનાએ આ પગલામાં સુરત અને ભારતીય નૌસેના વચ્ચેનો સંબંધ મજબૂત બન્યો છે. રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું કે ભારત પાસે ચાર જેટલા યુદ્ધ જહાજો છે, જે પૈકી INS Surat જહાજ તમામ ટેકનોલોજીથી સજ્જ છે. સુરતના આંગણે જહાજ આવ્યું છે એ પણ આપણા માટે ગૌરવની બાબત છે. આમ જનતા માટે આ જહાજ નિહાળવાનો પ્રવેશ વ્યવસ્થા હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. માત્ર આમંત્રિત મહેમાનો માટે જ આ જહાજમાં પ્રવેશ આપવાનો છે. આ પ્રસંગે ભારતીય નૌકાદળના commanding officer Captain Sandeep Shor, Lieutenant Commander Parth Sahrawat, DCP Rajesh Parmar, પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા, હજીરા અદાણી પોર્ટના સીઈઓ નીરજ બંસલ, પૂર્વ મેયર જગદીશ પટેલ સહિત નેવીના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુદ્ધ જહાજ INS સુરતનું નિર્માણ મઝગાંવ ડોક શિપ બિલ્ડ લિમિટેડ, મુંબઈ ખાતે કરવામાં આવ્યું હતું, જેના મહત્તમ ઉપકરણો, સંસાધનો સ્વદેશી છે, જે આત્મનિર્ભર ભારત તેમજ મેક ઇન India ના વિઝનને પ્રતિબિંબિત કરે છે. જહાજની લંબાઈ 167 મીટર, પહોળાઈ 17.4 મીટર અને વજન 7,400 ટન છે. તે 30 નોટિકલ માઇલ એટલે કે 56 કિલોમીટર કલાકની સ્પીડથી દોડી શકે છે. INS Surat એન્ટી સરફેસ અને એન્ટી એર અને એન્ટી સબમરીન યુદ્ધમાં સક્ષમતા મેળવેલી છે. તે નેટવર્ક સેન્ટ્રિક યુદ્ધ જહાજ ક્ષમતાઓ અને અદ્યતન સેન્સર્સ ધરાવે છે. આ જહાજ નૌકાદળના 50 અધિકારીઓ, 250 ખલાસીઓનો સમાવેશ કરે છે. તે 16 બ્રહ્મોસ સુપરસોનિક મિસાઇલ, 32 બારાક તેમજ 76 MS SRGN gun, 4 AK 630 MG નજીકની હથિયાર સિસ્ટમ, બે LNT twin ટોર્પિડો લોન્ચ અને બે LNT rocket launcher ક્ષમતા ધરાવે છે. ખાસ કરીને અદ્યતન MF stars radar અને નેટવર્ક સેન્ટ્રિક યુદ્ધ જહાજ યુદ્ધ ક્ષમતાઓ તેની સંપૂર્ણ સજ્જતા સાથે રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત ચેતક, એએલ સી કિંગ અને MH-60 જેવા હેલિકોપ્ટરનું દિવસ રાત સંચાલન પણ તે કરે છે, જેમાં રેલલેસ હેલિકોપ્ટર ટ્રેસિંગ અને વિઝ્યુઅલ એન્ડ લેન્ડિંગ સિસ્ટમનો પણ સમાવેશ થાય છે. મુંબઈના નેવલ ડોક ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીર સાથે આઈએનએસ સુરત યુદ્ધ જહાજને રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.